પોરબંદરમાં 2 અઠવાડિયા પહેલા ચોપાટી ખાતે ગુજરી બજારનો છેલ્લો રવિવાર હોવાનું અને આવતા રવિવારથી ગુજરી બજાર એચએમપી ગ્રાઉન્ડમાં શિફ્ટ કરાઈ હોવાનું જાહેર થયું હતું, પરંતુ હજુ પણ ગુજરી બજાર ચોપાટી ખાતે જ કાર્યરત રહેતા અગાઉના દાવાઓને લઈને અનેક સવાલો ઊભા થયા છે. પોરબંદરમાં અગાઉ રવિવારે વાડી પ્લોટ ખાતે ગુજરી બજાર ભરાતી હતી. બાદમાં ગુજરી બજારને ચોપાટી ખાતેના પાર્કિંગ ઝોનમાં ખસેડવામાં આવી છે. ચોપાટી ખાતે દર રવિવારે ગુજરી બજાર ભરાય છે, ત્યારે રોડ સુધી વેપારીઓ પહોંચી જતા ટ્રાફિક જામ સર્જાય છે અને વાહન પસાર થવામાં પણ મુશ્કેલી સર્જાય છે. રોડ ગુજરી બજારના બાનમાં આવી જાય છે. ગુજરી બજારને જોઈને સ્થાનિકો અને પ્રવાસીઓનો ચોપાટી પર ફરવાનો હરખ ભાંગી જાય છે તેવું જણાવી આ સમસ્યાનું નિરાકરણ લાવી ગુજરી બજારને એચએમપી ગ્રાઉન્ડ ખાતે પાલિકા દ્વારા શિફ્ટ કરવામાં આવશે તેવું જાહેર થયું હતું અને તે રવિવાર ચોપાટી ખાતે ગુજરી બજારનો છેલ્લો રવિવાર હોવાનું પણ જાહેર થયું હતું, પરંતુ હજુ પણ ચોપાટી ખાતે જ રવિવારે ગુજરી બજાર કાર્યરત છે, જેને લઈને અગાઉ થયેલ દાવાઓ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. અગાઉ રવિવારથી ચોપાટીના એચએમપી ગ્રાઉન્ડ ખાતે સ્થળાંતરનું જાહેર થતાં અનેક લોકો એચએમપી ગ્રાઉન્ડ ખાતે દોડી ગયા હતા, પરંતુ ત્યાં બજાર કાર્યરત ન હોવાથી વિલા મોઢે પરત ફર્યા હતા. આજે ચોપાટી ખાતે ગુજરી બજારમાં મુખ્ય માર્ગ પર થતો ટ્રાફિક જામ અટકાવવા ટ્રાફિક પોલીસની ટીમ દોડી ગઈ હતી અને ટીઆરબી જવાનોને સાથે રાખી મુખ્ય માર્ગ પરથી વાહન ચાલકોને દૂર જવા જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.